Tapi જિલ્લાના નિઝર અને કુકરમુંડા તાલુકામાં અનેક નાના મોટા ગામોમાં ગણપતિ દાદાનું આગમન થયું. નિઝર તાલુકાના રાયગઢ, પીપરીપાડા, કોટડા ફળિયું, રૂમકી તળાવ, મૌલીપાડા, હથનુર, સાયલા, વેલદા, નિઝર, વેડપાડા, લક્ષ્મીખેડા વગેરે ગામોમાં ગણપતિજીનું આગમન થયું છે. તેમજ કુકરમુંડા તાલુકામાં ફુલવાડી, કુકરમુંડા, બાલદા, નિંબોરા, બેજ, આમોદ, મોરંબા, ગંગથા વગેરે ગામો સહિત અનેક ગામોમાં ગણેશજીનું આગમન થયું હતું. ત્યારે ઢોલ નગારા તથા ડીજેના તાલે ગણેશજીનું આગમન થતાં માહોલ ગણેશમય બનવા પામ્યો હતો.
નિઝર અને કુકરમુંડાના અનેક ગામડાઓમાં અહીં ગણપતિનું આગમન થઈ રહેલું છે અને તાડામાર તૈયારીઓ થઈ રહી છે, તે આપણે અહીં લાઈવ જોઈ રહ્યા છે. અને ખાસ કરીને નિઝરના રાયગઢમાં વિશેષ રીતે વિસર્જનની આગમનનું અહીંયા તાડામાર તૈયારી થઈ રહેલી છે અને ધાર્મિક રીતે એકદમ વાતાવરણ ગુંજી ઉઠ્યું છે. તો અહીં આપણે લાઈવ જોઈ રહ્યા છે. Reporter Kunwarsinh Naik, Tapi Swaraj news, Nizar Kukarmunda.